નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે જે રીતે મે મહિનાની શરૂઆતમાં એક શક્યતા દર્શાવી હતી તે મુજબ સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટાભાગના જિલ્લાઓની અંદર એક માવઠું જોવા મળ્યું, તો કોઈ કોઈ જગ્યાએ તેની તીવ્રતામાં પણ વધારો જોવા મળેલો, જેની અંદર ઘણી જગ્યાએ તો ખેતરની બહાર પાણી નીકળી ગયેલા પણ જોવા મળ્યા. કોઈ જગ્યાએ નાના વોકળા કે નદીની અંદર નવા નીરની પણ આવક થઈ. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ આગામી સમયની અંદર વરસાદી વાતાવરણ કેવું રહેવાનું છે, તો ખેડૂત મિત્રો, તારીખ તેર મેના રોજ આપણે જે બંગાળની ખાડીની અંદર આંદામાન અને નિકોબાર ટાપુ ઉપર દક્ષિણ પશ્ચિમ નૈઋત્યનું ચોમાસું છે તેણે વિધિવત રીતે પ્રવેશ કર્યો છે. ત્યારબાદ વાતાવરણ એકદમ અનુકૂળ હોવાને કારણે ક્રમશઃ તે ધીમે ધીમે આગળ વધી આગામી એક બે દિવસની અંદર દક્ષિણ અરબી સમુદ્ર અને માલદીવ સુધી આગળ વધે તેવું વાતાવરણ અનુકૂળ છે તેવું હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. અને આગામી આઠથી દસ દિવસની અંદર કેરળની અંદર પણ વિધિવત ચોમાસું પ્રવેશ કરે તેની જાહેરાત થઈ જાય તેવું હાલ લાગી રહ્યું છે. ખેડૂત મિત્રો, વાત કરીએ કે આગામી સમયની અંદર ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ કેવું રહેવાનું છે, તો આજરોજ તારીખ ઓગણીસ મે આજથી વરસાદી ગતિવિધિની અંદર સામાન્ય સુધારો થતો જોવા મળશે અને જેની અંદર ખાસ કરીને અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લાનો જે પૂર્વ બાજુનો ભાગ છે, સાથે સાથે ભાવનગર જિલ્લાનો અમુક ભાગ છે, તેની અંદર હળવી છાટાછૂટી, કોઈ જગ્યાએ ઝાપટા થાય તો સીમિત વિસ્તારની અંદર ગાજવીજ થાય તો મધ્યમ વરસાદ જોવા મળે, જેની અંદર ખાસ કરીને વિસાવદર, ધારી, અમરેલી, કુકાવાવ આ તાલુકાની અંદર શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ તારીખ વીસ મેના રોજથી વરસાદી ગતિવિધિની અંદર સામાન્ય વધારો થાય તેવું લાગી રહ્યું છે, જેની અંદર ખાસ કરીને દરિયાઈ કાંઠાના જે જિલ્લાઓ છે, ગીર સોમનાથ છે, ભાવનગર છે, દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, સાથે સાથે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર પણ વરસાદી ગતિવિધિની અંદર વધારો થાય અને ગાજવીજનું પ્રમાણ આવતીકાલથી થોડું વધુ થાય તેવું લાગી રહ્યું છે. જેની અંદર જુનાગઢ જિલ્લાનો જે પૂર્વ બાજુનો ભાગ છે તેની અંદર પણ વરસાદી એક્ટિવિટી આવતીકાલથી શરૂ થઈ જાય તેવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, એકવીસ મેના રોજ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે કર્ણાટકના દરિયાકાંઠે સર્જાય તેવું હાલ વિવિધ ફોરકાસ્ટ મોડલો દર્શાવે છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત થઈને બાવીસ તારીખથી લો પ્રેશરમાં ફેરવાય તેવું હાલ લાગી રહ્યું છે. તો આની અસરને કારણે એકવીસ મેના રોજ વરસાદનો વિસ્તાર થોડો વધી શકે, જેની અંદર સૌરાષ્ટ્રના ગીર સોમનાથ છે, જુનાગઢ છે, સાથે સાથે ભાવનગર, અમરેલી, રાજકોટ જિલ્લો છે, બોટાદ છે, આ જિલ્લાઓની અંદર એકવીસ તારીખથી વરસાદી ગતિવિધિમાં થોડો વધારો થાય તેવું લાગી રહ્યું છે. એકવીસ તારીખના દક્ષિણ ગુજરાત સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ છે, પૂર્વ ગુજરાતના છે જિલ્લાઓ છે, તેની અંદર પણ વરસાદી ગતિવિધિ થોડી વધે તેવું લાગી રહ્યું છે. સાથે સાથે બાવીસ તારીખથી જે આ સિસ્ટમની વાત કરી તે લો પ્રેશરમાં ફેરવાય ત્યારથી તે ઉત્તર દિશા તરફ આગળ વધે, એટલે કે ગુજરાત અને અરબી સમુદ્રના જે દરિયાકાંઠા નજીક ધીમે ધીમે ક્રમશઃ આગળ વધશે એવું હાલ લાગી રહ્યું છે. હાલ વાવાઝોડું બનશે કે નહીં તે બાબતે ફોરકાસ્ટ મોડલો વચ્ચે પણ વિવિધ ફોરકાસ્ટ મોડલોમાં મત મતાંતર છે, એટલે ઘણા બધા દિવસો પણ બાકી છે, એટલે એ વિશે કહેવું અત્યારથી અઘરું છે. પરંતુ એક મજબૂત સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં બનશે, જેને કારણે મુંબઈથી લઈ અને દ્વારકા સુધી કે સાથે સાથે ગુજરાતના કચ્છ જિલ્લા સુધી મોટાભાગના જિલ્લાઓની અંદર તેની અસર વર્તાય તેવું હાલ લાગી રહ્યું છે. જેમ જેમ આગળ જતા સ્થિતિ સ્પષ્ટ થશે તે બાબતે આપને અલગથી અપડેટ આપવામાં આવશે, પરંતુ તારીખ વીસથી લઈ અને પચીસ સુધી સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટાભાગના જિલ્લાઓની અંદર હળવા ભારે ઝાપટા તો કોઈ કોઈ વિસ્તારની અંદર મધ્યમ વરસાદ, સીમિત વિસ્તારની અંદર જો ગાજવીજ અને તીવ્ર થંડરસ્ટોર્મ થાય તો ત્યાં હળવો ભારે વરસાદ પણ જોવા મળી શકે. ત્યારબાદ પચીસ મેથી લઈ અને એકત્રીસ મે સુધીની અંદર સિસ્ટમ થોડી વધારે નજીક આવે અથવા તો જો ગુજરાત ઉપર આવે તો તેની અંદર વરસાદની માત્રા અને પવનના પ્રમાણમાં પણ વધારો થઈ શકે, પરંતુ હજુ તે બાબતે અત્યારથી કહેવું થોડું વહેલું છે. જો આગળ જતા ફોરકાસ્ટ મોડલોની અંદર કંઈ પણ ફેરફાર આવશે તો આપને અલગથી અપડેટ આપવામાં આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.